માળીયા હાટીના તાલુકામાં જમીનમાં દટાયેલા ઐતિહાસિક કુંડને બહાર લઈ આવવાની સાથે ખેડૂતોના ખેતરમાં માટી ભરવાની કામગીરી પૂરજોશમાં. ગુજરાત સહિત દેશભરમાં ઘણી ઐતિહાસિક વિરાસતો અને સ્થળો આવેલા છે, જેમાં ઘણા સ્થળોની સાચવણી સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ ઘણા સ્થળો અને ઇમારતો આજે પણ જાળવણીની રાહ જોઈને બેઠી છે. જેમના ઘણા સ્થળો જે કોઈ કારણોસર જાળવણીના અભાવે જમીનમાં દટાઈ ગયા હોય, ત્યારે આવું જ કંઈક માળીયા હાટીના તાલુકાના જામવાળી ગામમાં જોવા મળ્યું છે, જ્યાં ગામ લોકોનો ત્રીસ વર્ષનો જૂનો પ્રશ્ન હતો કે અહીંયા નદીના કિનારે જૂનો ઐતિહાસિક કુંડ છે, જે નદીના કિનારા પાસે આવેલો છે અને નદીના વહેણમાં માટી આવવાના કારણે દટાઈ જવા પામ્યો છે. વળી માટી વધુ પ્રમાણમાં આવવાના કારણે નદીનું વહેણ પણ સાંકડું થવા પામ્યું છે. ત્યારે ગામ લોકો દ્વારા ત્રીસ વર્ષથી રજૂઆત હતી કે અહીંયા માટી કામ કરાવવામાં આવે, પરંતુ આજ દિન સુધી ગામ લોકોના પડતર પ્રશ્નને વાચા મળી ન હતી. જ્યારે હાલ નવા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાને રજૂઆત કરવામાં આવતા ધારાસભ્યશ્રી દ્વારા તાત્કાલિક નોંધ લઈ અને કામ ચાલુ કરવામાં આવ્યું. માળીયા હાટીના તાલુકાના જામવાડી ગામમાં મહાદેવના મંદિરની બાજુમાં સ્નાન કરવા માટે ઐતિહાસિક જૂનો દસથી બાર ફૂટ ઊંડો કુંડ આવેલો હતો. આ કુંડમાં અંદાજે ત્રીસ વર્ષ થયા માટીના કાપથી ભરાઈ જતા તે અદૃશ્ય થઈ ગયો હતો, જેના કારણે કુંડમાં પાણીનો સ્ટોક રહેતો ન હતો. જ્યારે આ પ્રશ્ન બાબતે જામવાડિયાના સરપંચ નરેન્દ્રભાઈ ભૂત, વલ્લભભાઈ ઘોડાસરા અને મધુભાઈ ચાંગેલાએ ધારાસભ્યને ભગવાનજીભાઈ કરગઠિયાને આ કુંડમાંથી માટી કાઢવાની રજૂઆત કરી હતી. ગામ લોકોની રજૂઆતોને ધ્યાને લઈ માળિયા હાટીના અને માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાને ચોરવાડની ક્ષાર અંકુશ કચેરીના ઇજનેરને રજૂઆત કરતા તાત્કાલિક જામવાડી ગામમાં આજે સવારથી ઐતિહાસિક કુંડમાંથી માટી કાઢવાનું કામ શરૂ કર્યું હતું, જેમાં માટી કાઢવા માટે જેસીબી અને ટ્રેક્ટરો કામે લગાડવામાં આવ્યા હતા. જેમાં નીકળતી માટીનો પણ યોગ્ય ઉપયોગ થાય તે માટે ખેડૂતોને જણાવાયું હતું અને જેથી ખેડૂતો આ કાપવાળી માટીને પોતાના ખેતરોમાં ભરવા માટે લઈ ગયા હતા. જ્યારે કુંડમાંથી માટી કાઢવાનું કામ શરૂ થતાં જામવાડીના લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી અને પોતાના ગામનો ત્રીસ વર્ષ જૂનો પ્રશ્ન ઉકેલાતા ગામ લોકોએ ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના જામવાડી ગામે જે ત્રીસ વર્ષથી જૂનો પ્રશ્ન હતો કે જે આપણે ઐતિહાસિક જગા અને ઐતિહાસિક કુંડ એ જમીનમાં દટાઈ ગયેલો હતો અને એનું સિંચાઈ વિભાગ, ભાઈ ખાસ સારંકુશ વિભાગ મોટું મશીન મગાવી અને આજે કામ ચાલુ કર્યું છે અને આખા ગામમાં અને સરપંચ શ્રી નરેન્દ્રભાઈ તથા સારંકુશ વિભાગના કર્મચારી શ્રી સુત્રજા સાહેબના પ્રયાસોથી આ કામ આજથી ચાલુ થયું છે અને ગામમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.